શું તમે તમારી તિજોરી કાયમ માટે પૈસાથી છલકાતી જોવા માંગો છો? શું તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય પૈસાની અછત ન રહે? તો આ વિડીયો તમારા માટે છે. આ વર્ષની ધનતેરસ પર ફક્ત આ એક વસ્તુ ખરીદો અને પછી જુઓ કે ધન અને સમૃદ્ધિ કેવી રીતે તમારા ઘરમાં આવે છે. દિવાળીનો પાંચ દિવસનો તહેવાર ધનતેરસથી શરૂ થાય છે. આ દિવસે ભગવાન ધન્વંતરી અને કુબેર દેવની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ખરીદી કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો ચાલો જાણીએ કે ધનતેરસના દિવસે કયા વાસણો ખરીદવાથી તમને શું લાભ થઈ શકે છે. પિત્તળના વાસણ. જો સોનું કે ચાંદી ન ખરીદી શકો તો પિત્તળના વાસણો ખરીદો. આ ધાતુ શુભ અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક મનાય છે. તેને ઘરે લાવવાથી રોગોનો નાશ થાય છે અને શુભતા આવે છે. તાંબાના વાસણો. પૂજાથી લઈને ખાવા પીવામાં તાંબાનો ઉપયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તાંબાના વાસણો ખરીદવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. માટીના વાસણો. આ દિવસે માટીના દીવા અને વાસણો ખરીદવા અત્યંત શુભ છે. માટીના દીવા પ્રગટાવવાની પરંપરા છે, કારણ કે તે શુદ્ધ મનાય છે. સ્ટીલના વાસણો. આજકાલ ઘણા લોકો સ્ટીલના વાસણો પણ ખરીદે છે, કારણ કે તેનો ઉપયોગ નિયમિત થતો હોય છે અને તે પણ શુભ મનાય છે. સોનાના વાસણો કે આભૂષણો. જો શક્ય હોય તો સોનું ખરીદવું સૌથી શુભ માનવામાં આવે છે. સોનું ઘરે લાવવાથી સકારાત્મક ઉર્જા અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. તો આ ધનતેરસ પર તમારા બજેટ મુજબ આમાંથી કોઈ પણ વસ્તુ ખરીદો અને તમારા ઘરમાં ધન અને સુખનો પ્રવાહ શરૂ કરો.